નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે નોવાર્ટિસ ઇન્ડિયાના ભૂતપૂર્વ વાઇસ ચેરમેન એમડી રંજીત શાહીનું નિધન. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો નોવાર્ટિસ ઇન્ડિયાના ભૂતપૂર્વ વાઇસ ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર રંજીત શાહીનું તોતેર વર્ષની વયે નિધન થઈ ગયું છે. જ્યાં મિત્રો, વધુ જણાવી દઈએ કે તેમણે બે હજાર એકથી લઈને બે હજાર અઢાર સુધી નોવાર્ટિસ ઇન્ડિયાના લિમિટેડના ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર તરીકે કામ કર્યું હતું. જ્યાં મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે તેઓ જેબીના પોર્ટફોલિયોના ચેરમેન પણ રહ્યા હતા અને મિત્રો, તેઓ સ્વિચ ઇન્ડિયા અને ચેરમેન ઓફ કોમર્સ ઇન્ડિયાના પ્રમુખ પણ હતા. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે આ સાથે તેમણે ઘણી ભૂમિકા ભજવી હતી. જ્યાં મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.